નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાંચન પ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના. August 1. શાંતિ અને સ્થિરતામાં મારી સાથે સૂર મેળવી લો. તમારી અંદર સંતાપ અને ઉદ્વેગ હોય અને તમે એટલા બધા રોકાયેલા હો કે સ્થિર થઈને સાંભળવા જેટલો વખત ન મળતો હોય તો મારો શાંત ઝીણો અવાજ સાંભળવાની અપેક્ષા તમે શી રીતે રાખી શકો? સ્થિર થવાનું જેમ તમે શીખતા જશો તેમ તમે એ કરવાને શક્તિમાન બનશો. પછી ભલેને તમે ગમે ત્યાં હો અને ગમે તે કરતા હો, તમારી આસપાસ તમે શાંતિ અને સ્થિરતાનું આવરણ વીંટાળી લઈ શકશો અને પ્રશાંતિનું એ કેન્દ્ર પામશો જેને કશું જ ક્ષુબ્ધ કરી શકે નહીં. ત્યાં તમારી સાવ વચ્ચે જ તમે મને જોશો. મારી સાથેની સમગ્ર સર્જનના મૂળ સ્ત્રોત સાથેની એકતાનો તમને સાક્ષાત્કાર થશે. શાંતિ અને એકાત્મતાની આ અવસ્થામાં પછી તમે દરેક પરિસ્થિતિના સ્વામી બનશો અને શું કરવું અને કેમ કરવું તેની તમને ચોક્કસ અને અચૂક જાણ થશે. આ એવી બાબત છે કે કોઈ પણ વ્યક્તિ એ ઈચ્છે ત્યારે કરી શકે. એ કંઈ થોડા ગણતરીના લોકો માટે અનામત નથી. તો અત્યારે જ સ્થિર થઈને પૂર્ણ શાંતિમાં રહો તો.
આપનો આજનો દિવસ શુભ રહે.